નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે તેવી એકદમ ઝટપટ બની જતી ડુંગળીની એકદમ ટેસ્ટી એવી ચટણી. એકવાર તમે આ રેસીપીને ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો ડુંગળીની ચટણી બનાવવા માટે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તમે વધુ ઓછી લઈ શકો છો. હવે આપણે ડુંગળીને સમારી લઈએ. તો સૌથી પહેલાં આપણે ડુંગળીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈએ. ત્યારબાદ આ રીતે ડુંગળીનો ઉપર અને નીચેનો ભાગ કાઢી લઈએ. અને હવે છાલનો ભાગ કાઢી ડુંગળીને ઝીણી સમારી લઈએ. તો અહીંયા આપણે ડુંગળીને આ રીતે ઝીણી સમારી લઈશું. આ ચટણી તમે જ્યારે જમવા બેસવાના હોય ત્યારે જ બનાવવાની, જેથી આ ચટણી ખાવામાં વધુ સ્વાદિષ્ટ લાગશે અને જમવાની મજા પડી જશે. તો બધી જ ડુંગળીને આપણે સમારી લીધી છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં કાચા ધાણાને તવા ઉપર શેકી લઈ લીધા છે. તો બધી જ સામગ્રીઓને આપણે મિક્સ કરી લીધી છે. હવે તેમાં આપણે ગરમ તેલ ઉમેરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે તેલને ડુંગળી ઉપર રેડી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. તો તેલને એકદમ ગરમ કર્યા બાદ જ ઉમેરવાનું છે, જેથી આ ડુંગળીની ચટણી ખાવામાં એકદમ સરસ લાગશે. તો ડુંગળીની ખૂબ જ સરસ ચટણી બનીને તૈયાર છે. તમે આ ચટણીને કોઈપણ ડીશ સાથે સર્વ કરી શકો છો. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો તમને આ ડુંગળીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.